નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીધામમાં દાદા ભગવાનની એકસો સાતમી જન્મ જયંતિની ઉજવણીમાં મુખ્યમંત્રી બન્યા સહભાગી. અકાદમી કરાઈ ખાતે ગોવા પોલીસ સબ ઇન્સ્પેક્ટરોનો દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો. મીડિયાની સકારાત્મક ભૂમિકા હોય છે, કહ્યું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન અને કોલગેટ દ્વારા દાંતના ફ્રી ચેકઅપનું આયોજન. તમંચા, પિસ્તલ અને પાંત્રીસ કારતૂસ સાથે દાહોદના બે ઝડપાયા. કચ્છ જિલ્લાની મુલાકાતના કાર્યક્રમમાં ગાંધીધામ ખાતે ઊભા કરવામાં આવેલા દાદા ભગવાન નગરમાં આધ્યાત્મિક ગુરુ દાદા ભગવાનની એકસો સાતમી જન્મ જયંતિની ઉજવણીમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સહભાગી થયા હતા. તેમણે ગુજરાતના નાગરિકોની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે મંગલ કામના કરી હતી. આનંદીબેન પટેલે આ અવસરે જણાવ્યું કે જ્ઞાની સંતો મહંતોના દર્શનથી આત્માની શુદ્ધિ થાય છે. જ્યારે કોઈ માર્ગ ભૂલી જાય ત્યારે સંત જ સાચો માર્ગ બતાવે છે. તેમના આશીર્વાદથી ભારત વિશ્વગુરુ બનશે. તેમણે પોતાના કાર્ય સંતોષ અંગે જણાવ્યું કે જ્યારે કોઈ ગરીબને રોટલો મળે અને તેની શુદ્ધ તૃપ્તિ થાય ત્યારે મને કામ કર્યાનો સંતોષ થાય છે. દાદા ભગવાનના અનુયાયીઓને દીકરી ભણાવો દીકરી બચાવો અભિયાન અને સ્વચ્છ ભારત અભિયાનમાં સહભાગી થવા પ્રેરક આહવાન કરાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત રહી શક્યા બદલ મુખ્યમંત્રીએ પોતાની ધન્યતા અનુભવી હતી. આત્મજ્ઞાની દીપકભાઈએ આ તકે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર ગરીબો માટે કાર્ય કરે છે તે સારી બાબત છે. મુખ્યમંત્રી આનંદીબેનના હૃદયમાં ગરીબો અને મહાનુભાવોનું હિત સમાયેલું છે. દીપકભાઈએ આશીર્વચન પાઠવ્યા હતા. દાદાનગરમાં બનાવાયેલા થીમ પાર્કની પણ મુખ્યમંત્રીએ મુલાકાત લીધી હતી.
બે પાંચ હજાર રૂપિયાની ફી ન મળવાને કારણે એનો અભ્યાસ છોડી દે એ સ્થિતિની અંદર જ્યારે એ આવી જાય અને એવા સમયે આપના જેવા કોઈ પરિવારજનો મળી જાય અને એને પાંચ હજાર રૂપિયાની ફી આપી દે તો એનાથી વિશેષ બીજી કોઈ શાંતિ આપણા મનને ના હોય મિત્રો.
કે જ્યારે મેં પાંચ હજાર બહેનો ભાઈઓને એમના મકાનનો હક અને અધિકાર આપ્યો ત્યારે એમના મન ઉપર જે આનંદની લાગણી અને ગૌરવની લાગણી જે હું જોતી હતી એ જ મારા જીવનનું મૂલ્યવાન છે.
ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે ગોવા રાજ્યના તાલીમ પામેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો દીક્ષાંત પરેડ સમારંભ ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક પી સી ઠાકુરની અધ્યક્ષતામાં યોજાયો હતો. સફળતાથી તાલીમ પૂર્ણ કરનાર દીક્ષાંત પોલીસ જવાનોને સંબોધતા પીસી ઠાકુરે જણાવ્યું કે કર્તવ્ય પરાયણતા, રાષ્ટ્રભક્તિ, જનસેવાથી ફરજ બજાવીને કામગીરીને દીપાવવાની આ એક તક મળી છે. ભારતીય સંસ્કૃતિ વિવિધતામાં એકતાની શીખ આપે છે. ગોવાનો ઇતિહાસ દેશના ઇતિહાસ સાથે જોડાયેલો છે. ગોવાની સંસ્કૃતિ ગીત, સંગીત, કલા સાથે જોડાયેલી જોડાયેલી નિરાલી છે. તમે બધા જ દેશ દેશની તથા ગોવાની સંસ્કૃતિના વારસાના પ્રતિનિધિ છો. સત્યમેવ જયતેના માર્ગ પર ચાલીને પૂર્ણ કર્તવ્ય નિષ્ઠા સાથે ફરજ બજાવીને રાષ્ટ્રની સેવા કરવાની છે. આપણા દેશ સામે આતંકવાદ, અલગવાદ, નક્સલવાદ જેવા પડકારો છે, ત્યારે એક અને અખંડ ભારત માટે આપણે સાથે મળીને પડકારોને પૂરી તાકાતથી સામનો કરવાનો છે. અધિક પોલીસ મહાનિર્દેશક અને પોલીસ અકાદમી સંયુક્ત નિયામક ટી એસ બિસ્ટ તાલીમ અહેવાલ રજૂ કરીને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ગોવાના ત્યાસી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ચાર મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર મળીને કુલ સિત્યાસી પોલીસ કર્મીઓને નવેમ્બર બે હજાર તેર થી કરાઈ ખાતે બાર મહિનાના તાલીમ લીધી હતી અને તે તાલીમ તે હવે સંપન્ન થઈ હતી. સ્વચ્છતા, શૌચાલય સુવિધા અને કુપોષણ જેવા મુદ્દે મીડિયાની ભૂમિકા સકારાત્મક રહી હોવાનું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે નૂતન વર્ષ નિમિત્તે મીડિયા સાથે સ્નેહમિલન સમારંભ દરમિયાન મંત્રીમંડળના સભ્યો સાથે તેઓના તેઓ મીડિયાને મળ્યા હતા. તેમણે મીડિયાને મળતી વખતે જણાવ્યું કે મીડિયા દ્વારા આ પ્રકારના સમાચારોને સારી રીતે મહત્વ આપવામાં આવી રહ્યું છે, તે સારી બાબત છે. તેના કારણે સમાજમાં પણ તેની જાગૃતિ વધશે. તેના માટે કેટલાક મુદ્દાઓ પણ ઉજાગર કરવામાં આવે છે, જેથી સરકારને ધ્યાન પર તે બાબત આવતા તેમાં જરૂરી પગલાં લેવામાં મદદરૂપ થાય છે. મુખ્યમંત્રીએ મીડિયાના સ્નેહ મિલન સમારંભમાં મીડિયાના પ્રતિનિધિઓ તેમજ મંત્રીમંડળના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા ઘણા વર્ષોથી આ બધા સરકારને અને એના કાર્યક્રમોને ગુજરાતના પ્રજાજનો સુધી પહોંચાડવા માટે આ બધા તરફથી સારો એવો પ્રયાસ થાય છે અને એટલે સરકાર છેક ગામડા સુધી પહોંચે છે એનું એક કારણ આ બધા પણ છે અને એને કારણે જે લાભાર્થી છે લાભાર્થીને પણ એનો લાભ પ્રાપ્ત થતો હોય છે. મીડિયા પણ સરકારને એમ કહું કે આડકતરી રીતે મદદ કરી રહ્યું છે. સારી બાબતો તો હોય જ, પરંતુ સરકારના ધ્યાન ઉપર મૂકવા માટે પણ આ બધાએ જે પ્રયાસ કરો છો એના માટે પણ આપ બધા અભિનંદનના અધિકારી છો. આપણે અહીં લગભગ ત્રણેક બાબતો ઉપર વધારે સ્ટ્રેસ કરી રહ્યા છીએ, ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. એક બાબત છે ઘર ઘર ટોયલેટ માટેની, અને એમાં હું હંમેશા જોતી હોઉં છું કે આ બધાના તરફથી પણ જ્યાં સારું કામ આ બધું ચાલી રહ્યું છે એ પ્રેસ આઉટ થાય છે. બીજું, કુપોષણ માટે આપણે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ અને એમાં ગુજરાતના અનેક અનેક ભાઈ બહેનો એની અંદર જોડાયા છે. ગુજરાતનું બાળક કુપોષિત ના હોવું જોઈએ. અને ત્રીજી બાબત છે ભ્રૂણ હત્યા, જેમાં અનેક લેખો પણ આપના તરફથી લખાય છે અને જ્યાં એનજીઓ કામ કરે છે એ બાબતો પણ હાઇલાઇટ થતી હોય છે. એટલે આવી જે સોશિયલ સમસ્યાઓ છે આપણી, એ સમસ્યાઓને પણ આ બધા ઉજાગર કરતા રહ્યા છો. નવા વર્ષની આ બધાઓને અમારા સૌના વતીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ઓરલ હેલ્થ વિશે જાગૃતિ હોવી જરૂરી છે. દાંતના નિયમિત ચેકઅપ, તેની સંભાળ વિશે જાગૃતિ હોય તો દાંતોને લગતી સમસ્યાઓ સમયસર નિવારી શકાય છે અને તેની તકલીફોથી પણ બચી શકાય છે, તેમજ નાણાંનો થતો વ્યય પણ અટકાવી શકાય છે. લોકોમાં ઓરલ કેર વિશે જાગૃતિ લાવવા માટે ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન અને કોલગેટના સંયુક્ત ઉપક્રમે ઓરલ મંથ અંતર્ગત દાંતોના ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારતમાં ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના સહયોગથી ડેન્ટિસ્ટ મફતમાં દાંતોની ચેકઅપ કરી આપશે. ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશનના secretary doctor Kamal Bagda, dental association ગુજરાતના પ્રેસિડેન્ટ ગૌતમ મદન, ડેન્ટલ એસોસિએશન અમદાવાદના પ્રેસિડેન્ટ જય મહેતા, ગુજરાત ડેન્ટલ કાઉન્સિલના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હિરેન પંડ્યા તથા ગુજરાત ડેન્ટલ કાઉન્સિલ પ્રેસિડેન્ટ વિરલ પટેલે ઓરલ હેલ્થ મંથ વિશે માહિતી આપી હતી.
ઇન્ડિયન ડેન્ટલ એસોસિએશન અને કોલગેટના લાભાર્થે ઓક્ટોબર ટુ થાઉઝન્ડ ફોર્ટીન અને નવેમ્બર ટુ થાઉઝન્ડ ફોર્ટીન એ ફ્રી ડેન્ટલ ચેકઅપ મંથ તરીકે ઓલ ઓવર ઇન્ડિયામાં ઉજવવામાં આવી રહ્યા છે, જેમાં કોઈ બી દર્દીને એનો લાભ લેવાની ટોટલ છૂટ છે. એ અંતર્ગત દર્દીનું ફ્રી ડેન્ટલ ચેકઅપ દર્દી જે તે એરિયામાં નજીકના ડેન્ટિસ્ટ પાસે થઈ શકશે.
એની વધારે ડિટેલ કોલગેટના હેલ્પલાઇન નંબર ઉપર દર્દીએ ખાલી મિસ કોલ કરવાનો છે એટલે અને પિનકોડ કહેશે એટલે જે નજીકમાં ડેન્ટિસ્ટ હશે, જે આ ઓરલ હેલ્થ મંથમાં આઈડીએ તરફથી નોમિનેટેડ હશે, એના ત્યાં એમને ફ્રી ડેન્ટલ ચેકઅપની સેવાઓ પૂરી પાડવામાં આવશે અને સાથે કોલગેટ તરફથી દાંતની સુરક્ષા અંગેનું અવેરનેસ મટીરિયલ અને સમ પેસ્ટ અને ટૂથબ્રશીસના સેમ્પલ બી ફ્રી પૂરા પાડવામાં આવશે.
ડોક્ટરના જણાવ્યા મુજબ લોકોમાં દાંતની સંભાળ પ્રત્યે ઉદાસીનતા જોવા મળે છે અને સામાન્ય રીતે જ્યાં સુધી દાંતમાં કોઈ પ્રશ્ન ન થાય ત્યાં સુધી ડેન્ટિસ્ટની મુલાકાત લેતા નથી. તેથી સમયસર યોગ્ય નિદાન ન થઈ જવાને લીધે નાણાંનો પણ વ્યય થાય છે. માટે દાંતની સમયસર સારવાર કરવી જોઈએ અને ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પમાં પણ જોડાવવું જોઈએ. રાજ્યમાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી ખુલ્લેઆમ થતી હોય છે ત્યારે બે દેશી તમંચા, બે પિસ્તોલ તેમજ પાંત્રીસ નંગ કારતૂસ સાથે દાહોદના બે શખ્સને શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આ બંને આરોપી હથિયારો સુરેન્દ્રનગરના એક શખ્સને આપવા જઈ રહ્યા હતા, તે દરમિયાન તેમને તેઓ જબ્બે થયા હતા. પોલીસે હાલમાં બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં ઘાતક હથિયારો મળી આવવાના કિસ્સાઓ વધી રહ્યા છે, જેથી શહેર ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પેટ્રોલિંગ ગોઠવ્યું હતું. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી, જેમાં ગૌતમ ઉર્ફે ગૌરાંગ નરસિંહ પટેલિયા તેમજ ગુદ્દુ સલમાન મંસૂરીને ઝડપી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બે દેશી તમંચા, બે પિસ્તોલ તેમજ પાંત્રીસ નંગ જીવતા કારતૂસ કબજે કર્યા હતા. આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ ગેરકાયદેસર હથિયારો તેમજ કારતૂસો વિનોદ ઉર્ફે વિનિયો માધુ દલાલ માધુ દલ્લા લુહાર પાસેથી લઈને સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના અમરાપરા ગામમાં રહેતા સુરેશભાઈ લગરાભાઈ કિટલાને વેચવા જતા હતા.
ગૌતમ નારસિંહભાઈ પટેલિયા, જે મૂળ દાહોદનો વતની છે તે, તેમજ બીજો ઇલિયાસ, એ બંને સાથે એના ગીતા મંદિર ચાર રસ્તા પાસે હથિયાર સાથે આવવાના છે તેવી બાતમી પીઆઈ ટંડેલ તથા તેમના સ્ટાફને મળેલી, જે આધારે વોચ રાખી બંનેને પકડેલા. તેઓની પાસેથી ઝડપી દરમિયાન બે પિસ્ટલ, બે તમંચા તેમજ પાંત્રીસ કાર્ટીસ મળી આવેલા. તેની પૂછપરછ કરતા તે આ પિસ્ટલ અને તમંચા ક્યાંથી લાવેલ છે તો વિનોદ નામનો માણસ જે દાહોદનો છે તેને મોકલાવેલ છે અને સુરેશ જે કોળી છે સુરેન્દ્રનગરનો તેને આ હથિયારો મંગાવેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં જણાઈ આવેલ છે.
સર, ખાસ કરીને હથિયારો વેચાણ અર્થે લાવતા હતા તો ક્યાંથી લાવતા હતા કે કોઈ બીજા ઉપયોગમાં લેવાના હતા અને શું ભાવે વેચવાના હતા? કદાચ જો વેચવાના હોય તો.
સુરેશ લઘરાભાઈ જે કોળી છે સુરેન્દ્રનગરનો, એના કાકાનું દિવાળીના દિવસે જ મર્ડર થયેલું, તો એનો બદલો લેવા માટે આ હથિયારો મંગાવેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ મને જણાઈ આવેલ છે.
સર, ક્યાંથી હથિયારો લાવ્યા હતા અને શું કિંમતે લાવ્યા હતા એવું કંઈ જાણવા મળ્યું છે?
હથિયારો તો મોકલાવનાર છે વિનોદ ઉર્ફે વિનિયો માધુ દલાભાઈ, જે એને મોકલાવેલ છે અને આ સુરેશભાઈ મંગાવેલા છે.
સાહેબ, ભૂતકાળ શું છે સાહેબ બંને?
ગુનાહિત ઇતિહાસ શું છે?
જે ગૌતમ છે એ પેલા પ્રોહિબિશનના કેસોમાં તેમજ આર્મ્સના કેસોમાં પણ પકડાયેલ છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.